નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 4 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે શુક્રવારનો રોજ. મિત્રો, આજે ઘઉંની આવક કરવામાં આવેલી હતી મિત્રો, અને ઘઉંની આવકમાં આપણે સ્ટોકની વાત કરીએ તો 3 દિવસનો માલ આવ્યો એવો સ્ટોક જો જ હાલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ હોય, તો ચાલો હરાજીમાં જ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જાણશે. 536 રૂપિયાનો ભાવ છે. 536 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, ટુકડી ઘઉં છે મિત્રો, 536 રૂપિયાનો, 536.
શું કહે? 476 છે, 476, 478, 80, 80 રૂપિયા, 480 માં
480 રૂપિયાનો ભાવ થયો છે. 480 રૂપિયાનો ભાવ થયો છે. 480 રૂપિયામાં વેચાણી છે મિત્રો. ક્વોલિટી સારી છે મિત્રો. 480 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો.
30 રૂપિયા, 35, 40, 45, 5 45, 541માં એ વૈભવ.
541 રૂપિયાનો ભાવ થયો છે. 541 રૂપિયાનો ભાવ થયો છે. 541 રૂપિયાનો ભાવ થયો છે.
કોણ આવ્યો આમાં? 5 ને 20, 25, 30, 30, 35, 40, 5 40, 5 45, 5 45, 5 45, 5 45, 541માં.
541 રૂપિયાનો ભાવ થયો છે. 541 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે, 541.
આ 506 રૂપિયા, 506 હાલ ઉભો રહેલા, 500 પૂરા હાલ, 502, 2, 2, 502 રૂપિયા, 4, 6, 506, હે એ 506 માં હતા.
506 રૂપિયાના ભાવ છે તે. 506 રૂપિયાના ભાવ છે જે તમે જુઓ છો, આ લોકવન ઘઉં છે, 506 રૂપિયામાં વેચાણ. લોકવન ટુકડી, લોકવન ઘઉં છે, 506 રૂપિયાનો ભાવ.
અને 556માં હું લખે? એસએસ લખો, 556માં એસએસ.
556 રૂપિયાનો ભાવ છે. 556 રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, આ માલ 556 રૂપિયામાં વેચાણી છે. 556 રૂપિયાનો ભાવ, 556.
4 82, 4 ને 82માં કેસી. હાલો, આ
482 રૂપિયાનો ભાવ છે. 482 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ ક્વોલિટી 482 રૂપિયામાં વેચાણી છે. 482, મિલબર ક્વોલિટી છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને તો મિત્રો, તો આજની બજાર તો સેમ જ જોવા મળી રહી છે. કાલ જેવી જ બજાર જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. કોક માલ જે એકદમ સુપર ક્વોલિટીના માલ આવે છે, જે ખાવા ક્વોલિટી કહેવાય કે ખાવાવાળાની ગરાગી છે, તો મિત્રો તેના ભાવ કોક કોક વકલના સારા થઈ રહ્યા છે મિત્રો. બાકી જનરલ ભાવ કાલ જેવું જ બજાર આજે પણ જોવા મળી રહ્યું છે.